સોનાના આભૂષણો પહેરવાના શોખીન માટે હાલ તો સોનું ખરીદવું મુશ્કેલ બન્યું છે, કેમ કે સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામ 85,000ને વટાવી ચૂક્યા છે. ત્યારે આખા ગુજરાતમાં અસલ સોના જેવા જ સોનાના આભૂષણો એટલે કે બગસરાના ઘરેણાની ડિમાન્ડ જોવા મળી રહી છે. બગસરાના આ ગોલ્ડ પ્લેટિંગ આભૂષણોની ચમક જાણે અસલ સોનું હોય તેવી જ હોય છે અને એક નજરે આ સોનાના ઘરેણા હોય તેવી આખી ઓળખ ઊભી કરનારા બગસરાના ભાવેશભાઈ જોશીએ રાજ્યભરમાં બગસરાના આભૂષણો અંગે આખું માર્કેટ ઊભું કર્યું છે.
અહીંના દાગીનાની ખાસિયત એ છે કે એક વખત લીધા પછી લાંબા સમય સુધી એવા ને એવા રહે છે. માર્કેટમાં જે ઇમિટેશનની જ્વેલરી મળે છે એના કરતાં અહીંના જે દાગીના હોય છે એ લાંબો સમય સુધી તમારે પછી જોવા પણ નથી રહેતું.
મારું વર્ષો 62 વર્ષ જૂનું આ ગોલ્ડ પ્લેટિંગનું કામ છે. બગસરામાં જ હું વર્ષોથી કરીએ છીએ. મારા ફાધર સાકીનાકા ઇન્સ્ટિટ્યૂટ ગોલ્ડ કંટ્રોલ આવ્યો ને 1962માં, ત્યારે શીખવા ગયા હતા અને મુંબઈથી શીખા પછી આપણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આપણને યુરોપ અમેરિકાની ટૂર કરાવી અને આ પ્લેટિંગ ટેકનોલોજી આપણે જે વિદેશમાં થાય જ નહીં અત્યારે આપણે બગસરામાં કરીએ છીએ. અને આ વસ્તુ ઉપર 10 માઇક્રોન, 20 માઇક્રોન એમ સોનાનું પડ ચડે. એક દાગીનો હોય એની ઉપર 500 મિલીથી લઈ અને 1.5 ગ્રામ સુધી સોનું આવે. એટલે આ લોંગ લાઈફ વાપરી શકો તમે, બગડે નહીં.